આજે કોંગ્રેસના 141માં સ્થાપના દિવસ નિમિત્તે ભુજમાં kutch જિલ્લા કોંગ્રેસની મહત્વની જનરલ કારોબારી મિટિંગ યોજાઈ હતી. જિલ્લા પ્રમુખ વી કે હુબલની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં પ્રદેશ આગેવાન ભચુભાઈ આરેઠિયા સહિતના હોદ્દેદારોએ આગામી ચૂંટણી માટે રણનીતિ ઘડી હતી. આ બેઠકમાં કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. કોંગ્રેસનો આક્ષેપ છે કે ભાજપના નેતાઓ પૈસા પાછળ પાગલ છે અને તેમની નીતિઓ જનવિરોધી છે. ખાસ કરીને કચ્છમાં વધી રહેલા દારૂ અને ડ્રગ્સના દૂષણ મુદ્દે મહિલા કોંગ્રેસે આક્રમક વલણ અપનાવ્યું હતું. આ ઉપરાંત ખેડૂતોના લેણા માફ કરવા માટે ઠરાવ પસાર કરી પ્રબળ માંગ કરવામાં આવી છે. કોંગ્રેસે ભાજપની નીતિઓને જનજન સુધી પહોંચાડી લોક સમર્થન મેળવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે.
એવું આજે કંઈક દેખાઈ રહ્યું છે કે kutch જિલ્લો તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય, લોકસભા હોય, એમાં કોંગ્રેસનો હરેક કાર્યકર જે અહીં ઉપસ્થિત થયા છે એ બધા નેતા આળસ ભરડી અને હવે જોમ અને જુસ્સાથી kutch જીતવાની પ્રયાણ તરફ આગળ વધી રહ્યો છે એવું હું મહેસૂસ કરું છું. મિત્રો, થોડીક લાંબી વાત થઈ જાય તો માફ કરજો, પરંતુ અમુક વાતો કરવી જરૂરી છે.
30 વર્ષથી ભાજપની સરકાર છે, પરંતુ ખેડૂતો દેવામાં ડૂબતા જાય છે. પાકના પોષકક્ષમ ભાવો મળતા નથી, જેથી બીજા રાજ્યમાં ખેડૂતોના લેણા માફ કરવામાં આવે છે. તેવી રીતે gujarat પણ ખેડૂતોના 3 લાખ સુધીના લેણા માફ કરવામાં આવે. આ માંગને સરકારને રજૂઆત કરવાનું ઠરાવમાં આવે છે. ઠરાવમાં ટેકો આપનાર રમેશભાઈ ગરવા સાહેબને વિનંતી કરીશ અને આ ઠરાવમાં સર્વે ઊંચા હાથ કરી.
રમેશભાઈ ગરવાએ ટેકો જાહેર કર્યો છે અને આપ સૌએ ઠરાવ પાસ કર્યો છે, ત્યારે આ ઠરાવને આપણે સૌએ
આજની વિસ્તૃત કારોબારીમાં ઠરાવ નંબર 4નું હું વાંચન કરું છું. kutch જિલ્લામાં ઠેર ઠેર જગ્યાએ ગલીએ ગલીએ દારૂ વેચાય છે અને ઝેરના કારણે યુવાનો બરબાદ થાય છે, મહિલાઓ અને બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જાય છે. તેમજ હવે તો કચ્છમાં ડ્રગ્સનું વેચાણ પણ વધતું જાય છે. યુવાનો અને મહિલાઓ પણ ડ્રગ્સનું સેવન કરતા થયા છે. ત્યારે Kutch પૂર્વ અને પશ્ચિમ પોલીસ કડક કાર્યવાહી કરી દારૂની દુકાનોને બંધ કરાવે, ડ્રગ્સના વ્યસનથી મુક્ત કરાવે અને કાર્યવાહી કરે અને ગૃહમંત્રી આ બાબતને ગંભીરતાથી લઈ દારૂબંધીની અમલવારી કરાવે તેવું આજની એ સભામાં ઠરાવ કરવામાં આવે છે.